દારૂ જુગાર સહિત ગંભીર ગુનાઓમાં પાસાની કાર્યવાહી થતી હોય છે, પરંતુ surat પોલીસે રાજ્યમાં પહેલી વખત હિટ એન્ડ રનના આરોપી સામે પાસાનું હથિયાર ઉગામ્યું છે. બીઆરટીએસ રૂટ પર અકસ્માત સર્જનાર નબીરાને પાસા હેઠળ અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે મોકલી દેવાયો છે. ઉત્તરાયણ ખાતે રહેતા યુવાન સાજન પટેલ ગત 30 જુલાઈએ રાત્રે પોતાના મિત્રના પુત્રની બર્થડે પાર્ટીમાંથી ચિક્કાર દારૂના નશામાં ઘરે જવા નીકળ્યો હતો. દરમિયાન એક મિત્રને ઘરે ઉતારવાનો હોવાથી કાપોદ્રામાં રામરાજ્ય સોસાયટીમાં તેના મિત્રને ઉતારીને ત્યાંથી નીકળ્યો હતો. ત્યાંથી કાપોદ્રા શ્રીરામ મોબાઈલની દુકાન સામે આવેલ બીઆરટીએસ રોડ પર વળાંકમાં જતા હતા ત્યારે જ 5 જણાને અડફેટે લઈ ગંભીર અકસ્માત સર્જ્યો હતો. આ પહેલાં જ અમદાવાદની ઘટના પણ સામે આવી હતી અને જેને પગલે પોલીસ દ્વારા સઘન કાર્યવાહી હાથ ધરાઈ હતી. આ ઘટના ગંભીરતાથી લઈને surat પોલીસે હિટ એન્ડ રનના કરતા આરોપી કાયદામાં ભય બેસે તે માટે રાજ્યમાં પહેલી વખત સુરતમાં પાસા હેઠળ કાર્યવાહી કરાઈ છે.
એનું નામ છે સાજન ઉર્ફે સની, સન ઓફ રાકેશ પટેલ, ઉંમર વર્ષ 27, રહેવાસી રાજપૂત ફળિયું, બેંક ઓફ બરોડાની બાજુમાં, ઉત્તરાયણ. આ ઈસમનો ગુનાહિત રેકોર્ડ ચેક કરતા વર્ષ 2020માં પણ એક નિર્દોષ નાગરિક સાથે કારણ વગર ઉશ્કેરણીમાં આવીને માથાકૂટ કરી અને તલવારથી એના માથામાં ઈજા કરી હતી. 2020 પછી હવે 23માં આ ગુના પોલીસને ધ્યાને આવેલ, જે ગુનામાં પછી એના મેડિકલ ચેકઅપ કરાવ્યા ત્યારે જાણવા મળ્યું કે માણસ પીધેલી હાલતમાં પણ હતો, એટલે 185ની કલમ પણ આમાં લગાડવામાં આવી. બેફામ ભયજનક ડ્રાઇવિંગ કરીને જેવી રીતે 5 લોકોને ઈજા પહોંચાડી હતી, આના લીધે એના વિરુદ્ધમાં આઈપીસી 308, 308ની કલમ એવી છે કે કોઈ એવું કૃત્ય કરીએ જેથી કોઈની મૃત્યુ નિપજી શકે અને જે કૃત્ય કરવાથી માણસની મૃત્યુ નિપજી શકે કે તો એની દાનત એવી હોય, ઇન્ટેન્શન એવી હોય, અથવા માણસને નોલેજ હોય કે એવી રીતે હું આ કૃત્ય કરું છું, આમાં કોઈ માણસની જાન જઈ શકે, મૃત્યુ થઈ શકે. સ્વાભાવિક રીતે પોલીસ દ્વારા 308ની કલમ એવી રીતે આ કેસમાં લગાડવામાં આવી કે આ ઈસમ પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ હતા જ નહીં, કઢાયા નથી. બીજી વસ્તુ, દારૂ પીધેલી હાલતમાં ડ્રાઇવિંગ કરી. ત્રીજી બાબત, એવી ભયજનક રીતે ડ્રાઇવિંગ કરી જેથી આખા વિસ્તારમાં ભયના માહોલ ઉત્પન્ન થયા. એની સાથે સાથે 5 લોકોને ગંભીર ઈજા થઈ, જેમાં ફ્રેક્ચર પણ થયું.
આ બધા કારણોસર આઈપીસી 308ની સાથે સાથે 279, 337, 338 અને મોટર વ્હીકલ એક્ટની કલમ 177 અને 184 લગાડવામાં આવી. અને જ્યારે આ તોમતદારની ધરપકડ થઈ, એને મેડિકલ એક્ઝામિનેશન કરવામાં, બ્લડ સેમ્પલ ટેસ્ટ કરવામાં આવ્યું તો આ પીધેલી હાલતમાં પણ જણાઈ આવ્યું હતું, જેના લીધે 185ની કલમ પણ લગાડવામાં આવી. આ ઇસમ સાજન ઉર્ફે સનીની વિરુદ્ધમાં પાસા હેઠળ એની અટકાયત કરવામાં આવી અને એને મધ્યસ્થ જેલ અમદાવાદમાં મોકલી દેવામાં આવ્યો છે.
હિટ એન્ડ રનના આરોપી સાજન ઉર્ફે સની રાકેશ પટેલની સામે પાસા હેઠળ કાર્યવાહી કરી તેને અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપવામાં આવ્યો છે, જેને લઈને હિટ એન્ડ રન કરનારા આરોપીઓમાં ભય જોવા મળશે. કાસવાડા સાથે અઝહર કુરેશી.